આવી રીતે પાસા પટેલ ને પુંજી પટલાણી તેમના ખેતરની અંદર કામ કરવા લાગ્યા છે. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. આ હળિયું દોષે હળિયું દોષે દોષે દોષે. રાજપરાણા હાથમાં ને હાથે, પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. હાથે દીવો હળિયું હાથો દેખા બાબા દાદા. આ કણકની મોજ હા. એ હાથે દીવો હળિયું હાથો દેખા બાબા દાદા. ડાબ દરોડી તોડી નાખું, ડાબ દરોડી તોડી નાખું, ખેતર કરું દાદા. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. આ પતિસિંહની મોજ હા. આ ઘોડીવાળા. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ. પાસા પટેલ મારું નામ, મારે છે ખેતીનું કામ.
લો, થાકી ગયા, બેહી ગયા.
હા, ચડાઈ દીધો હું.
ક્યાં ડિસ્કો કરવામાં તો કાંઈ હા સરતો ના.
ક્યાં ડિસ્કો કર્યો?
હા, આપણે ટીવી જોતા જોતા ઓહો ઢેને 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 ઢેને.
હાલો તો હાલો.
લો, આને ડિસ્કો તો બહુ ફાવે.
કામ એકલું કામ કામ ન કરે.
હા, તો હું મારે ક્યાં વાંધો છે?
હાલો સવજીભાઈ, બજાવો.
હાલ
તમે એમ કહો ઘટા થઈ ગયા, કાંઈ ઘટા ના થઈ ગયા.
વગાડો, હું કઈ ઘટો ના છે, વગાડો.
નવાબ શેર મારો દાતરડો રે, ગળું લાલીએ તુમાર મુદા વાલા મંદિરે, હવે નહીં લાવ વીડ વાટવારેલો, ઓજે હવે નહીં લાવ વીડ વાટવારેલો. પરણે વાયા તમારું કુલ તારેલો, મેવાયા દસ વીસ મુદા હે મુદા હે મુદા વાલા મંદિરે, હવે નહીં લાવ વીડ વાટવારેલો, ઓજે હવે નહીં લાવ વીડ વાટવારેલો.
હા મયુરસિંહ, હા.
મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે, મારે ટોટલે બેઠો, મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે, હે ક્યાં બોલે મોર ક્યાં બોલે, હે ક્યાં બોલે મોર ક્યાં બોલે, મારે ટોટલે બેઠો, મારે ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે.
હા, મારા શેઠની મોજ, હા.
હા હા હા, પલાની મોજ, હા.
હા મોજ, હા.
હે લાગણી દોસ્તોના તમે ખાતા ભાઈ બંધી અમારે. અરે હતા અરે હતા ક્યાં ગયા જી? અરે હતા અરે હતા ક્યાં ગયા જી? ભાઈ ભાઈ મળતા નથી, ફોન કઈ કરતા નથી. ભાઈ ભાઈ મળતા નથી, ફોન કઈ કરતા નથી.
હા પટલાણી, હા મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હવે ભૂખે ભૂખે બહુ.
આપણે હવે છે ને, આપણે હવે છે ને કોન્ટેક્ટ રાખવાનું શરૂ કરી દેવી, ડિસ્કો કરવાનું.
હા છે ને, હા એ હાસી વાત.
ખેતરમાં કઈ મેળ આવશે નહીં.
કાંઈ નહીં ખર્ચ.
હા, સવાડા કાઢી ગયા હું
તમારા બીડીના નીકળ્યા, મારા કાંઈ નીકળ્યા. હા આપી ગયો.
હવે.
હા બધું જોઈ જોઈ. હા રોટો કરી લઈ.
હા, એમ કરીશું.
હા પાણી લેતા જા. હા
આ બદલાય ઘડો ના ભર્યો
હું ક્યાંથી ભરવા જાઉં? પાણી ભરવાનું કોને કામ હોય?
તમે ઓલી કોઈ કહેતા નહીં, ઓલી ડંકીથી ભરી આવો જાઓ.
લે ના ના ના, હું ભરવા ના જવાનો.
મારે કાંઈ પીવાનું થતું ના, તમારે પીવો જાઓ.
તો બાયું જ મોકલે પાણી ભરવા. જાવું પડે બીજું હું બાપનું કરી હું.
હાલો, એ વાઈન પર ખવડાવી દો, પછી પાછો પોરો ના ખાવાનો.
હા પછી ક્યાં પોરો ખાવ?
દાડી ચડી જવાનું, એમ ચડી જવાનું.
હે હા હોય તો હોય, કોઈ નડાય નહીં કા. સાચી વાત છે. કેડામ નકર તો પેટા સાટતા. હે પટલાણી, ટિફિનમાં શું લાવી?
હા, ટિફિનમાં આપણે રાંધ્યું હોય ઈ
રોટલો, ડુંગળી લઈ.
ડુંગળી તો હોય જ તે ને,
વાહ, લીલા મરચા
લીલા મરસાઈ છે. તો એકલા નો તમને ગણ કરે,
શેક્યા વગરના કાસા નડે નડે
નો નડે મને કે તમને.
બહુ નડે મને.
હા, એમ
હા તો મૂક દે. ઈ તો એને
બે ઉપાડી દો ભાઈ, હું લુગડા ધોઈ નાખી.
પણ રોટલી ને એવું તો દે, શાક ને એવું તો મરચાં ખાવાના
આ ડુંગળી તમે ભાંગો લ્યો, ફાવશે તમને?
ભાવે જ તે ને કરી.
લાવો અહીંયા તમે હવે.
લ્યો. એ હા કેમ પણ પટલાણી છે ને તાકાતદાર. હા ડુંગળીના જાડે.
હા,
ઈ હાચું.
ઉપાડો હાલો.
એકલી ડુંગળી પાપડ
અરે આ ફરાળી કહેવાય,
એમ તો પટલાણી હાથ છે બહુ મને. હા,
પનીરનું શાક બનાવેલું છે આ.
ઓહો, તો પાપડ નથી ખાવા, પનીર ને રોટલી ખાવ. લે હા, લાય મારા હાથે ખાવ
એમ હું ખવડાવું કે? અરે એમ થોડું હાલે,
તો તારા હાથ બગડશે.
ભલે બગડે, એ હું જોઈ નાખી.
વાહ, તમારો પ્રેમ હે.
તો એમ કઈ હજી ઢીલું નથી દેતા.
એ એટલે આમ તો બોલું જોતાની નજર લાગશે.
હા thank you thank you.
હા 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 હા, કોકના ઘર ઉપર નજર નાખો, નજર નાખો અને કહી દેજે અહીંયા કોઈ વાડી આવે ને તો કાઢી મૂકવાના.
હવે પદુ
હા,
પનીર હું મોંઘું જ લાવેલી છું,
તમે કપડા ધોવા પાછા પદુની વાળી દા હોય ને કવે.
તો ત્યાં કઈ બીવી થોડા મી
તો એ તો અમારે બોર ના એટલે ભલે ને આપણે જવું પડો.
તો એમ ડાર પડાવવાનું છે કા?
હા હે,
બે હાબુ ખાઈ જાય તારે સોણો ધોવાય, પણ અમારે અઠવાડિયે નાવાનું હોય, રવિવાર ટુ રવિવાર કા. મરસા
બહુ મરસા ખવડાવે. હવે તું તો ખા,
હાલશે ને? મને નહીં, મારે અપાસ છે.
કેમ છે નો
આમ થાય આમ થાય.
એવા બહુ વાર નો રેવાય, શરીર હાવ હળવા થઈ જાય.
હવે આનથી કેટલા કળવા
હા હા, પતિ ધર્મ વાળે પેલા મને ખવડાવે, પછી ઘરે જાય. હા, ગુલાબ જાંબુ ને કાજુ કતરી.
મને અહીંયા તમારે હારી ન મજા આવે. ઘરે છે ને તપેલામાં જેટલું પીડ્યું હોય એ પછી હું સટક કરી જાઉં,
હા, જોઈ જવો, અહીંયા ટિફિનમાં લાવે તન રોટલી ને થોડુંક શાક.
પછી તમે માંદા પડશો
હવે બસ, હવે મારે નથી કહું, હવે ધરાઈ ગયું.
નહીં. તો થોડું કરી નાખો તમારા હાથે, અને પછી છે ને ઠામડા ધોઈ નાખજો.
હા, મારે કામ જોવાના
તો તમારે જ છે ને
તો તને હું લાવ્યો હું કામ?
સેવા કરવા
હા હા, એમ કરીશું બીજું હું.
ધોઈ નાખશો ને કે પછી
આ તો ધોવા જ પડશે ને.
તો મને ખબર પડે ફેર કરવાની કા
શેની ફળ?
બીજે
હવે એવું ન બહુ બોલાય.
તો કાંઈ નહીં, ધોઈ નાખશો ને તમે? હા એમ તો ટિફિન પેક કરી દઉં. આ વધુ એ હું હાન ના ખાઈ.
હા હા
હા
હા, વધે ને.
એમ નો.
ના રે ના, તમારે ઘરે ટિફિન આવે તો ખાઈ જો.
હા
પીનર
પાણી પીજો.
એટલે તું તો પી.
લાશ કાઢવી તોય કાંઈ ફેર ન પડે.
હે?
તમે આખા ગામ કરતા મોટા છો.
હા, ત્રણ ગામનો પટેલ છું કેમ?
તો
લાજ ના જેવું નથી હો ભાઈ. હા, આપણે લાજ કોઈની કાઢતી નહીં. 300 વીઘા, 500 વીઘા ક્યાં હતું?
બોલી કરીને દાડી આવું.
હા, એમ.
સકડો ભરીને કાલે આપણે.
સકડો સકડો ઘરનો છે. એક ભાઈને કહી દો ને કરીને ખેરાય.
હા.
એને કહેજો દાડી આવું ટિફિન તૈયાર રાખે. ટિફિન આપણે નહીં કોઈને દેવાનું.
દાડી કેટલી?
આવી રીતે પાસા પટેલ અને પુંજી પટલાણી તેમના ખેતરે રોંઢો કરવા બેઠા હોય એવામાં રોજકા ગામથી રબારેણું.